ઓ બાપુ,
અરે આવો જયંતિભાઈ, કેમ? નમસ્તે, જય માતાજી.
જય માતાજી. કેમ આયા આ છોકરા?
આ છોકરાઓને લઈને આવ્યો બગીચામાં રમવા.
હા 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 હા
છોકરા કે પપ્પા બગીચામાં, મૂકું ચાલો.
બાપુ, હું હમણાં આ બધા બહુ કહેતા હતા તો હું ફિલ્મ જોવા ગયો તો હમણાં ઓલું કલ્કી ફિલ્મ આવ્યું બાપુ.
આ હું એ જોઈ આવ્યો કલકી તો.
કલ્કી?
હા, જોઈને આવ્યો, સારું પિક્ચર હતું.
પણ તમે એમાં મને એ સમજાવતા હતી, એમાં એ અશ્વત્થામા એટલે બાપુ હાસું
હા, એ બધું પિક્ચરો જોઈને આપણા મગજ બહુ ટેન્શન નહીં લેવાનું.
એવું?
આ બધું પિક્ચર છે
અશ્વત્થામા હાચું છે?
સર સાચું, પણ આ જે બતાવે એ બધું પિક્ચર છે, એ બધું વિચારવાનું નહીં લેવું.
હા હા
અશ્વત્થામાને તમને એક હું વાર્તા કહું, તમે કહેતા હોય તો એક વાત કહું.
એવું?
અમારા જુનાગઢની જ વાત છે.
હા હા
અમારા જુનાગઢમાં જોગણિયા ડુંગરના છે, ત્યાં કને કુંડ છે, બરાબર? એ કુંડમાં રોજ રાત્રે અશ્વત્થામા નાહવા આવે, રોજ રાત્રે ડામો કુંડમાં નાહવા આવે, ડામો કુંડમાં રોજ નાહવા આવે, રોજ નહીં જતા રાત્રે નાહવા.
દામોકુંડ, દામોકુંડ.
સાચી વાત હતી. તમારા ગામનો એક ભાઈ છે, સત્સંગમાં જતા હતા, ત્યાં કથા ચાલતી હતી, તે કથામાં સાંભળ્યું નહીં કે રોજ અશ્વત્થામા ડામા કુંડમાં નાહવા આવે છે.
હા હા આવે.
તે ભાઈને મગજમાં ઠસી ગયું.
હા હા
તે તો એને એવું જ થઈ ગયું, આજ દર્શન કરવા એટલે કરવા, જો જો રોજ રાત પડે એટલે તો જતો રહે, સાત વાગે એટલે તો જઈને બેસી જાય, સાત વાગે તો જઈને બેસી જાય.
હા
તે અશ્વત્થામાને એવું થયું કે આ ભાઈ રોજ મારા દર્શન કરવા આવે છોકરો, તો એને હું દર્શન આપું પણ મારો રૂપ ડરાવનો, હું જઉં ડરી બરી જાય તો તોય મને એવું થયું કે હું દર્શન એને આપું.
હા હા ઓહો. હા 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 હા
મેં એને દર્શન આપ્યા, હું ગયો, એને મને જોયો, પછી હું લઈ ગયો મારા સાથે, સાથે લઈ ગઈને મારા જોડે રહ્યો. પછી એના ઘરે તો જેમ દારા વીત્યા એમના ઘરવાળા તો શું કર્યું, એની વિધિ મરી ગયા ને બધું બધું બેસણું બેસણું બધું પતાવી દીધું, બધું પતાવી, બહુ ટાઈમ થઈ ગયો.
ઓહો, બધું બધું પતાવી નાખ્યું. હા
અને પછી ટૂંક થોડો સમય થયો એટલે ભાઈ ઘેર આયા.
હા હા
ઘેર બજારમાં પબ્લિક બધા જોઈને આમ નાહી કરવા મળી. પબ્લિક જેમ જોતી હતી ને એમ દોડમ દોડા કર્યું, બરાબર?
કેટલા વર્ષો?
આમાં તો ચૌદ વર્ષ થતા હતા, ચૌદ વર્ષે આવ્યો હતો, બરાબર?
ચૌદ વર્ષ. હા હા
પછી પબ્લિક એને જોઈને દોડમ દોડા કરે.
હા
પછી એ ઘરે બાજુ ઘરવાળા તો આમ ના કરે, ઘર બંધ કરીને આવી ગયા.
ઓહો.
તો એ તો ગભરાઈ ગયા બધા. એક ભાઈ કાકા બે તો ઉંમર લાયક હવે એના જોડે છે કે કાકા નોમે દીધું કાકા, એટલે કાકા ડરી તો ગયા પહેલાં, કાકા ગભરાઈ ગયા પહેલાં.
હા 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 હા
પણ કાકાએ પછી પૂછ્યું કાકાને કે કાકા આ રીતનું હું આવ્યો તો આ લોકો હવે કે ભાઈ તારું તો બધું પતી ગયું, તારી વિધિ વિધિ બધી કરી નાખી, શાની વિધિ?
ઓહો.
તમારી ક્યાંનું જે તું પુંદાન અન્નદાન જે બધું કરીને અમે તારી વિધિ પતાવી દીધી.
ઓહો,
એટલે કાકો કે એક નાઈટમાં? પેલો ભાઈ કે હા ભાઈ હા એક જ રાતમાં.
એક જ રાત
કે ભાઈ એક રાત નહીં, ચૌદ વર્ષ થયા, ચૌદ વર્ષ.
ચૌદ વર્ષ.
પેલા જેવું ચૌદ વર્ષ વાપર્યું એવો ગોળો થઈ ગયો.
ઓહો હો.
અમે તો બે ફોનથી ભૂમી પડ્યો, કાકાએ ઊભો કર્યો તો બે ગોળો થઈ ગયો.
હા,
તો અત્યારે ડુંગરમાં ફર રખર રખર ફર ફર ગોળો થઈને રખર રખર એ મને એમનું મૃત્યુ થઈ ગયું. અને અમારી આ રીતની વાત છે.
એક રાતના ચૌદ વર્ષ.
એટલે તમે જે પિક્ચર જોઈને આવ્યા ને એમાં બહુ મગજ પર ભાર નહીં લેવાનો, બરાબર?
વાત સાચી છે, વાત સાચી.
એટલે કલ્કી પિક્ચર સારું જોવા જેવું છે, એવું નહીં કહેતા, પણ એમાં બહુ ઊંડા નહીં ઉતરી જવાનું.
હા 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 બરાબર બરાબર. હા હા અશ્વત્થ અશ્વત્થામાને તો હું ભગવાનનું વરદાન કંઈક હતું એને.
પછી પેલા ચૌદ વર્ષ જેવું થાય, ગોળા થઈ ગયો. ભગવાનનું વરદાન હતું એને.
અશ્વત્થામાને.
હા, એના કારણે એ હું જીવિત જ છે તારે.
એમ.
પણ હું એના જે માથામાં જે મણી હતી એ કાઢી ને એ એના રીબાય છે.
હા હો.
બસ આ રીતની કહાની છે.
બાપુ, આ વાત તો જાણવા જેવી હો. તમે જો તમારા જેવા માણા હોય ને તો આ હવે એ વાત તમારી સાચી હો. હા હો, જય માતાજી.
એટલે હા, જય માતાજી.
જય માતાજી.
ચલો, જય માતાજી. નીકળો ત્યારે હું એ તો બંધ થઈ જાય.